આગળના વિડીયોમાં આપણે જોયું કે સરવાળા અને બાદબાકીની નિશાનીઓવાળી સંખ્યાના સરવાળા અને બાદબાકી કઈ રીતે કરવા. આજના વિડીયોમાં આપણે જોશું કે સરવાળા અને બાદબાકીની નિશાનીઓવાળી સંખ્યાના ગુણાકાર કઈ રીતે કરવા. આ વિડીયો જોયા બાદ તમને કોઈ પણ પ્રશ્ન નહીં રહે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. પહેલા તો નિશાનીઓ ખાસ યાદ રાખવી. જ્યારે સરખી નિશાની હોય ત્યારે સરવાળો થશે અને જ્યારે અલગ નિશાની હોય ત્યારે બાદબાકી થશે. હવે પેલો દાખલો જોઈએ, 3 ગુણ્યા 1. હવે અહીંયા 3 એકુ 3 અને બંનેની નિશાની plus છે, તો જવાબમાં પણ નિશાની plus આવશે. આગળ જોઈએ 3 ગુણ્યા -1. તો પહેલા સંખ્યાનો ગુણાકાર કરવાનો, 3 એકુ 3 અને હવે નિશાનીઓ જોવાની, તો 3ની plus છે અને 1ની minus છે, તો અલગ નિશાની, જવાબમાં આવશે બાદબાકી. આગળ જોઈએ -3 ગુણ્યા 1. પહેલા સંખ્યાનો ગુણાકાર, તો 3 એકુ 3. હવે નિશાની જોવાની, -3 અને +1, તો અલગ નિશાની, તો બાદબાકી. આગળ જોઈએ -3 ગુણ્યા -1. પહેલા સંખ્યાનો ગુણાકાર એટલે 3 એકુ 3 અને હવે બંનેની નિશાની minus છે, તો સરખી નિશાની થશે સરવાળો. આગળ જોઈએ -20 plus -5. પહેલા સંખ્યાનો ગુણાકાર 20 ગુણ્યા 5 તો 20 પંચા 100. અહીંયા બંને નિશાની સરખી છે, તો જવાબમાં આવશે સરવાળો. આગળ જોઈએ -1 ગુણ્યા 225. તો પહેલા સંખ્યાનો ગુણાકાર 1 ગુણ્યા 225 તો જવાબ આવશે 225. હવે નિશાનીનો વારો, તો અલગ નિશાની બાદબાકી. આગળ જોઈએ પેલા સંખ્યાનો ગુણાકાર, તો જવાબ આવશે 316. હવે નિશાનીઓ જોવાની, બંનેની નિશાની સરખી છે, તો સરખી નિશાની થશે સરવાળો. આગળ જોઈએ 30 ગુણ્યા -12. પેલા સંખ્યાનો ગુણાકાર 30 ગુણ્યા 12 જવાબ આવશે 360. હવે નિશાનીઓનો વારો, 30 છે એ plus છે અને 12 છે એ minus છે, તો અલગ નિશાની થશે બાદબાકી. આગળ જોઈએ હવે માની લો કંઈક આવી સંખ્યા આપેલી છે -15 ગુણ્યા 0 ગુણ્યા 256. અહીંયા વચ્ચે 0 દેખાય છે. જ્યારે પણ ગુણાકારમાં 0 દેખાય ત્યારે આખા દાખલાનો જવાબ 0 જ આવે. જો ગુણાકારના દાખલામાં ક્યાંક 0 વચ્ચે દેખાય તો દાખલાનો જવાબ 0 જ આવશે. તો આપણું પેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમારી સ્ક્રીન ઉપર આપેલા છે, તો આને ગણજો. આગળ જોઈએ 9 ગુણ્યા -3 ગુણ્યા -6. તો હવે જો આવી ત્રણ સંખ્યા આપેલી હોય તો આપણે બે બે ના વારા લેશું. તો શરૂઆતમાં આપણે વારો લઈએ 9 અને 3 નો. પહેલા સંખ્યાનો ગુણાકાર 9 તેરી 27 અને ત્યારબાદ નિશાની જોવાની, 9ની plus છે, 3ની minus છે, તો અલગ નિશાની થશે બાદબાકી. આગળ ગુણ્યા કરીને -6 ને જેમ છે એમ નીચે ઉતારી લેવાના. હવે અહીંયા પહેલા સંખ્યાનો ગુણાકાર 27 ગુણ્યા 6 જવાબ આવશે 162. હવે અહીંયા નિશાની બંનેની સરખી છે, તો જવાબ આવશે plus 162. આગળ જોઈએ હવે માની લો આ જ સંખ્યા છે અને તમારે આ રીતે નથી ગણવી, તમારે છેલ્લી બે સંખ્યાનો પહેલા વારો લેવો છે, તો તમે એ રીતે પણ કરી શકો. હવે છેલ્લે -3 ગુણ્યા -6 છે, તો પહેલા 6 અને 3 નો ગુણાકાર કરવાનો, તો 6 તેરી 18 થશે અને બંનેની નિશાની સરખી છે તો 18 છે એ plus થઈ જશે. હવે ગુણાકાર કરીને જે બાકી છે એ નીચે ઉતારી લેવાનું. અહીંયા 9 છે એ આપણે નીચે ઉતારી લઈએ. હવે 18 ગુણ્યા 9 જવાબ આવશે 162. તો ગુણાકારના દાખલામાં તમે પહેલેથી ગણો, છેલ્લેથી ગણો કે વચ્ચેથી ગણો, જવાબ તમારે સરખો જ આવશે.
આગળ જોઈએ -12 ગુણ્યા -5 ગુણ્યા 10. તો આપણે આગળ ગણ્યું એમ બે બેના ભાગલા કરીએ. -12 ગુણ્યા -5 તો 12 પંચા 60. અને હવે નિશાની જોવાની, બંને નિશાની સરખી છે તો સરખી નિશાની થશે સરવાળો. હવે ગુણ્યા મૂકીને ઉપર જે બાકી છે નીચે ઉતારી લેવાનું, 10 બાકી છે 10 નીચે ઉતારી લઈએ. 60 ગુણ્યા 10 જવાબ આવશે 600. આગળ જોઈએ -18 ગુણ્યા -5 ગુણ્યા -4. બે બે નો વારો લઈએ. પેલા સંખ્યાનો ગુણાકાર કરવાનો. 18 ગુણ્યા 5 જવાબ આવશે 90. બંનેની નિશાની સરખી છે તો 90 આવશે પ્લસ. હવે આગળ ગુણ્યા કરીને -4 જેમ છે એમ ઉતારી લઈએ. અહીંયા 90 ગુણ્યા 4 કરીશું તો જવાબ આવશે 360. અને હવે બંનેની નિશાની અલગ અલગ છે તો અલગ નિશાની થશે બાદબાકી. તો આપણું બીજું સ્ટેપ પણ અહીંયા પૂરું થાય છે. તો પ્રેક્ટિસ માટેના દાખલા તમારી સ્ક્રીન ઉપર આવ્યા, ગણજો અને આની પ્રેક્ટિસ કરજો. આગળ જોઈએ -1 ગુણ્યા -2 ગુણ્યા -3 ગુણ્યા 4. હવે આ દાખલા પણ આપણે જેમ આગળ ગણ્યા એ રીતે બે બેના સ્ટેપ પડવાના. પેલા બેનો વારો લઈએ તો પેલા સંખ્યાનો ગુણાકાર 1 ગુણ્યા 2 તો જવાબ આવશે 2. તો બંનેની નિશાની સરખી છે તો સરખી નિશાની તો સરવાળો, જવાબ આવશે +2. હવે ગુણ્યા કરીને બાકીની બે જે સંખ્યા છે એનો ગુણાકાર કરીએ તો 3 ચોક 12 આવશે અને બંનેની નિશાની અલગ અલગ છે તો અલગ નિશાની જવાબમાં આવશે માઇનસ. હવે 2 અને 12 નો ગુણાકાર કરીએ તો જવાબ આવશે 24. હવે અહીંયા પણ બંનેની નિશાની અલગ છે તો જવાબ આવશે -24. આગળ જોઈએ -3 ગુણ્યા -6 ગુણ્યા કૌંસમાં -2 ગુણ્યા -1. એટલે 3 અને 6 નો ગુણાકાર કરીએ તો જવાબ આવશે 18. બંનેની નિશાની સરખી છે, જવાબ આવશે +18. હવે ગુણ્યા કરીને ઉપરની જે બે સંખ્યા બાકી છે એનો ગુણાકાર કરીએ તો 2 1 2. હવે અહીંયા બંનેની નિશાની માઇનસ છે તો જવાબમાં આવશે +2. હવે 18 ગુણ્યા 2 તો 18 દુ 36, 36 આવશે પ્લસ. તો અહીંયા આપણું ત્રીજું સ્ટેપ પણ પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમે સ્ક્રીન ઉપર આ રહ્યા. તો આશા રાખું છું કે આજનો વિડીયો જોયા બાદ તમને કોઈ પણ પ્રશ્ન નહીં રહે. તો મળીએ હવે આગળના વિડીયોમાં.